બોટાદ શહેરના ભગવાનપરા વિસ્તારમાં ગત ત્રેવીસ નવેમ્બરના રોજ એક યુવકને છરી મારવાની ઘટના બની હતી. આ કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. સામાન્ય બાબતમાં બે વ્યક્તિઓએ યુવક પર હુમલો કરી છરીના ઘા ઝીક્યા હતા. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સોનાવાલા હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાંથી વધુ સારવાર માટે તેને ભાવનગર રિફર કરાયો છે. આ ઘટનામાં બે આરોપીઓ પૈકી એક સગીર વયનો હોવાનું જાણવા પડ્યું છે, જ્યારે અન્ય આરોપી ભાવેશ રાણપુરનો રહેવાસી છે. પોલીસે આરોપી પાસેથી હુમલામાં ઉપયોગમાં લેવાયેલ બાઇક અને છરી સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બોટાદમાં યુવકને છરી મારવાની ગંભીર ઘટના સામે આવી છે. આરોપીનું ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી તેના પર શરૂ કરી છે. પોલીસે બાઇક અને છરી સહિત મુદ્દામાલ પણ વ્યક્તિ પાસેથી જપ્ત કર્યો છે.
આ કામના જે ફરિયાદી છે તેમને મોટરસાયકલ ઊભી રખાવી અને તેમનો ફોન માંગી અને ત્યારબાદ કોઈ કારણોસર તેમને પેટના ભાગે છરી મારી અને ગંભીર ઈજા કરવાના પ્રયત્ન કરવામાં આવેલ હતો. ત્યારબાદ આ બાબતે પોલીસ દ્વારા ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતી, જેમાં જે આરોપી છે તે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમાં જે એક ઇસમ છે તે સગીર વયના છે અને અન્ય છે ભાવેશભાઈ શેખ, તેઓ રાણપુરના રહેવાસી છે. તેમની પાસેથી મોટરસાયકલ અને છરી કબજે કરવામાં આવી છે અને આ બનાવમાં જે આરોપીઓ છે તેમના આ કયા કારણોસર બનાવને અંજામ આપવામાં આવ્યો છે તે બાબતે આરોપીઓના રિમાન્ડ માંગી અને આગળની તપાસ છે તે બોટાદ ટાઉન ચલાવી રહેલ છે. આ કામના જે ફરિયાદી છે.